MAના વિદ્યાર્થીઓ માટેની જે લોકવાર્તાઓ કહી રહી છું એમાંથી હજુ તમારે 3 લોકવાર્તા બાકી છે, તો આજે 2 કહીશું. ઘોડાની પરીક્ષા. એક આપણે જોઈ ઘોડી અને ઘોડે સવાર. હવે આજે જોઈએ ઘોડાની પરીક્ષા. ધારો કે તમારો ઘોડો બધાથી તેજ છે એવું તમારે કહેવું છે, પણ સાબિત કેવી રીતે કરો? આ એની વાત છે. મેઘાણી જ્યારે એવું લખે કે આ 80 વર્ષ પહેલાંની વાત છે, ત્યારે આપણે સમજવાનું કે મેઘાણી 47માં ગયા, એટલે બાકીના 75 વર્ષ આપણે એમાં ઉમેરવાના. વાર્તાનું નામ ઘોડાની પરીક્ષા. ઘણું કરીને આ 80 વર્ષ પહેલાંની વાત છે. જસદણ તાલુકામાં લાખાવડ નામે ગામ, એમાં એક બાવો રહેતો હતો, જગ્યાધારી. જગ્યા એટલે સ્થાનક, પોતાનું મંદિર જે હોય તે. માણસો આવીને રોજે રોજ એની પાસે વાત ઉચ્ચારે કે બાવાજી, આપા લુણાની લાખીની તો શું વાત કરવી, લખીને બનાવીને ભગવાને હાથ ધોઈ નાખ્યા છે. હવે તો લખી આખા કાઠિયાવાડના ઘોડાને લજવે છે. લખી ઘોડી છે આપા લુણાની, પણ એવી તેજ કે હું વાત કરવી, ભલભલા ઘોડા એની પાસે પાતળા પડી જાય. બાવો ભારે ચાડી લો, એટલે કે વાદી લો, મારાથી વધારે સારું કોઈનું હોય જ ના શકે એવું માનનારો ચાડીલો બાવો કોઠી ગામના લુણા ખાચરની લખી નામની ઘોડીના વખાણ સાંખી ના શક્યો. એણે એક જાતવંત વછેરી લીધી, મંડ્યો એની ચાકરી કરવા, દૂધ ભર રાખી, પછી કૌવત આપનારા ભાત ભાતના ખોરાક ખવડાવ્યા. 2 વર્ષે વછેરી ચડાવ એટલે કે સવારી કરવા દે એવી થઈ ગઈ. બીજા 4 વર્ષ સુધી એને કસી. 6 વર્ષની થઈ એટલે માથે હેમના મોવડ, હેમ એટલે સોનું, અને કિનખાબના ચારખામાં સજી બાવોજી કોઠી ગામ પહોંચ્યા. જઈને કીધું કે આપા લુણા, આજ આપણે ઘોડિયું ભેળવવી છે. ઘોડા ભેળવવા એટલે ઘોડાને દોડાવીને હરીફાઈમાં ઉતારવા. આજ આપણે ઘોડિયું ભેળવવી છે. આપો લુણો હસ્યો, હસીને કે અરે બાવાજી, મારા બાપ, ભણે તાળી પંખડી તારી પંખીણી અને માળી ગલઢી લખી એને કેમ નહીં પોગે? હું તો ગરીબ કાઠી કહેવાઉં બાપ.
માળી ઠેકડી રેવા દે બાપા. ના આપા, એ તો નો હાલે. રોજ રોજ બધા આવીને મારું માથું ખાઈ જાય છે કે આપા લુણાની લખી, આપાની લખી, એને કોઈ આંબે નહીં. એટલે આજ તો તમારી લખીનું પારખું કરે જ છૂટકો. આપા, 6 વરહની મારી મહેનત હું એમ પાણીમાં નહીં જવા દઉં. હાલો થાવ સાબદા. 6-6 વરહ થયા દાખલો કરો છો બાવાજી, એમ છે? ઠીક, ત્યારે કબૂલ. આજ રાત રોકા, કાલ સવારે ઘોડી ભેળવીએ. બાવાજી રાત રોકાણા. આપા લુણાએ બેય ઘોડીને રાતબ ખવડાવી, જોગાણ દીધા. જોગાણ એટલે ચણા વગેરે ખાવા આપે તે. સવારે પહર છૂટ્યા વખતે આપા લુણાએ જોગીને કહ્યું, ભણે બાવાજી ઉઠ માળા બાપ, પલાણ માંડ તાળી પંખીણી પર, હુંય મારી ટાયડી પર ગાભો નાખી લઉં, મારી તો હવે ઘરડી થઈ. બે અસવાર ઉપડ્યા. 2 ગાવ ગયા, 4 ગાવ ગયા, 10 ગાવ ગયા, તડકા ચડી ગયા, છાશ પીવાનું ટાણું થયું. એટલે બાવાએ કહ્યું કે આપા, હવે આપણે બરાબર આવી પહોંચ્યા છીએ, હાલો હવે ઘોડીઓને પાછી વાળીને ભેળવીએ. આપાએ કહ્યું, ભણે બાવજી, આસે થડમાં જ આપણી ગગીનો ગામ છે, થોડોક કામ પણ છે, હાલ કામ પતાવીને પાછા નીકળીએ. આપાએ તો બાવાને ઉપાડ્યો. આ ગામ પેલું ગામ એમ કરતાં કરતાં બરાબર મધ્યાહનનો અગ્નિ આકાશમાંથી જે ઘડીએ ઝરવા લાગ્યો એ ઘડીએ બેય ઘોડી લીંબડીના પાદરમાં આવીને ઊભી રહી. 25-30 ગાઉનો પંથ કાપી પરસેવે નીતરતી ઘોડીઓ હાંફતી હતી. ના આપા, આમ આપો ઠાવકું મોઢું રાખીને કે ભણે બાવાજી, મને લાગે કે આપણે માર્ગ ભૂલ્યા, મને તો કાંઈ દશ સૂઝતી નથી, ભારે કરી, આ તો ભણે લીંબડી આવ્યું, લ્યો તઈ હાલો પાછા. ના આપા, એમ પાછા ન જવાય, એમ તો ઘોડી ફાટી પડે ને, હવે તો પોરો ખાઈ. આપાએ પોતાની ડાબલીમાંથી 1 રૂપિયો કાઢીને બાવાને આપ્યો ને કે બાવાજી, ભણે આપણા સારું સુખડી અને ઘોડિયું સારું રજકો લઈ આવો. લીમડીને પાદર ઝાડની છાંયડીમાં ચારેય જણાએ તડકા ગાળ્યા. ધરાઈને ખાધું પીધું, રોંઢાટાણું થયું એટલે આપાએ કહ્યું, ભણે બાવજી, હવે ઉઠ, તારી પંખીણીને સાબદી કર, હુંય મારી ટાયડીનો તંગ તાણું. હાલ હવે ઘર દીમની ઘોડીઓ વેતી મૂકી એટલે કોઠીના પાદરમાં પારખું થઈ રહેશે. બે જણા અસવાર થયા. આપો કે ભણે બાવજી, લીમડીની બજાર બહુ વખાણાય, હાલ ગામ હોહરવા જાતા થાય. બરાબર ચોકમાં કાપડની એક મોટી દુકાન, દુકાનમાં એક છોકરો બેઠો છે.
ગળામાં 2000નું ઘરેણું ઝૂલે, કપાળમાં મોટો ચાંદલો, મેલા પીળા ડાઘવાળા લુગડા પહેર્યા. આપા લુણાએ બરાબર દુકાનના થડમાં ઘોડી ઊભી રાખીને કહ્યું, શેઠ પછેડી છે? શેઠ એવો ઇલકાબ મળવાથી મોઢું ભારેખમ કરી નાખી છોકરાએ પછેડીયું કાઢી. આપાએ ઘોડી પર બેઠા બેઠા પછેડી પસંદ કરી. એની કિંમત રૂપિયા 2 ફગાવીને કહ્યું, આલે કાગળમાં વીંટીને પછેડી લાય. પછેડી કાગળમાં વીંટીને છોકરો એની દુકાનના ઉંબરા પર જેવો દેવા ઊભો થયો, આપાની સામે જેવો હાથ લાંબો કર્યો એવો જ આપાએ એને કાંડું ઝાલીને ઘોડી પર ખેંચી લીધો, પોતાના ખોળામાં બેસાડી લીધો ને લખીના પડખામાં એક એડી મારીને સાદ કર્યો, ભણે બાવાજી, હાલ હાંકે રાખ તારી પંખીણીને, હવે ઘોડા ભેળવવાનો મજો આવશે. અરે આપા ભારે ભૂંડી કરી. બાવાએ પણ પોતાની ઘોડીને ચાંપી. ખોળામાં બેઠેલો છોકરો ચીસો પાડવા લાગ્યો. ઊભી બજારે બધા વાણિયા હાટ ઉપર ઊભા થઈ ગયા. હેઠા ઉતર્યા વગર જ બૂમો પાડવા, એ જાય ચોર જાય, વરરાજાને ઉપાડીને જાય, પેલો કાઠી જાય. ગામના નગરશેઠનો દીકરો, મોડ બંધો વરરાજો અને વળી અંગ ઉપર 2000 રૂપિયાનું ઘરાણું, એ લૂંટાય એ કંઈ ગામનો રાજા છાનો માનો થોડો બેહે. એ તો ધડીંગ ધીન ધડીંગ ધીન ધડીંગ ધીન કોઠા ઉપર ઘા થયો અને પલક વારમાં તો 500 ઘોડે સવાર લૂંટારાની બે ઘોડીઓની પાછળ ચડી નીકળ્યા. પાછળ જેમ વાદળું ચડ્યું હોય ને એમ વાર ચાલી આવે છે. વાર એટલે લશ્કર. પણ બે ભાઈબંધની રાંગમાં એવી તો કસેલી ઘોડીઓ છે કે દરબારી ઘોડા પહોંચી શકે એમ નથી. હરણાની જેમ ફાળ ભરતી ભરતીને ઘડીક વળી પારેવાની જેમ તરવર તરવર પગલાં પાડતી એ ઘોડીઓ 500 ઘોડાની વચ્ચે એટલું ને એટલું અંતર રાખતી હાલી આવે છે. આપો પાછળ નજર નાખતા આવે છે. વરરાજો તો ધાકમાં ને ધાકમાં હેબતાઈને ચૂપ બેઠો છે. એમ કરતાં કરતાં આપાએ જોઈ લીધું કે 500 ઘોડામાંથી 5, 10, 10 ધીરે ધીરે ડૂકતા આવે છે, ડૂકતા આવે છે એટલે રોકાઈ જાય છે અને મોયલા ઘોડા થોડું થોડું અંતર ભાંગતા જાય છે. એમ કરતાં કરતાં હાંજ પડી. કોઠી ગામના ઝાડવા દેખાણા. હાંજ ટાણું થયું. આપાએ પાછળ જોયું તો 500 અસવારમાંથી માત્ર 50 ઘોડા પવનની પેઠે પંથ કાપતા આવતા હતા અને બાવાની ઘોડી પણ હજી નહોતી ડૂકી. આપાને વિચાર થયો, આ તો ફોગટનો ધક્કો થયો. બાવાની ઘોડી તો હજી ડૂકી નથી, ઘોડીનું પારખું તો પડ્યું નહીં અને આ તો ગામના ઝાડવા દેખાણા. એક તો આ લંગોટીઓ ડાયરામાં બેહીને બડાઈ હાંકશે અને વળી આ વીણાઈને બાકી રહેલા 50 ઘોડા હવે મને મેલશે નહીં. ગામમાં કરીશ કે તરત આવીને મને ચોર ઠેરવશે, મારી લાજ જશે. કરવું શું? હે સુરત ધણી, જરાક સમી મત દેજે, જરાક હરખી બુદ્ધિ દે, ઉજાડ હું કરું? આપાને કંઈક વિચાર આવ્યો. એણે ચોકડું લખીને તારવી. ગામ એક પડખે રહી ગયું. બાવળની કાંટમાં ઘોડી વહેતી થઈ. બાવોજી પણ આપાને પગલે પગલે હાંકતો ગયો. 50 અસવારો પણ પાછળ ને પાછળ ચાંપતા આવ્યા. એ ઝાડની અંદર ઘોડા જાણે સંતા કુકડીની રમત રમવા લાગ્યા. હવે તો દિવસ જડ જડ રહ્યો હતો, એટલે કે દિવસ આથમવા ગયો હતો. જંગલમાં ઘોડાની ઘમસાણ બોલતી હતી, ડાબલાના પડઘા ગાજતા હતા. એકાએક વીજળીનો આંચકો લાગ્યો હોય એમ આપાની ઘોડી થંભી ગઈ. આપાએ જોયું તો સામે એક વોંકળો હાલ્યો જાય. વોંકળો એટલે ઝરણા જેવું, થોડુંક વધારે એમાં પાણી હોય. સામે એક વોંકળો ચાલ્યો જાય છે ને પાછળ હાલ્યા આવે છે 50 શત્રુ. હવે આપો લૂણો છટકે તો છટકે ક્યાંથી? ઘોડી ટપી જાય એટલો સાંકડો પટ નહોતો, પટ પહોળો હતો વોંકળાનો. આપા લુણાએ વોંકળાની ઊંચી ભેખડ ઉપરથી ઘોડીને વેકરામાં ઝીંકી. વાંસોવાસ બાવાજીએ ઘોડી ઝીંકી. સામે કાંઠે નીકળવા માટે આપાએ પોતાની લખીના પડખામાં એડીનો ઘા કર્યો, પણ ભેખડની ટોચે ભટકાઈને લખી પાછી પડી. આપાએ લખીને જરાક પાછી ફરીવાર દાબી. બચ્ચા સોતી વાંદરી જેમ છલાંગ મારી જાય એમ લખી બે જણાને ઉપાડીને સામે કાંઠે નીકળી ગઈ. પણ બાવાજીની ઘોડીનું એ ગજું નહોતું. બીજી વાર અને ત્રીજી વાર એની ઘોડી ભટકાઈને પાછી પડી એટલે પછી બાવાએ ગભરાઈને બૂમ પાડી, આપા મને રાત રાખ્યો. ત્યાં તો પાછળ 50 ઘોડા ભેખડ ઉપરથી વેકરામાં ખાબક્યા. બાવો કે, એ આપા. આપા બોલ્યા, કાં ભણે બાવજી, ઘોડી ભેડવી લીધી? લાવ તારો હાથ આપ. બાવાએ હાથ લંબાવ્યો. આપાએ ખેંચીને એક હાથે બાવાને ઊંચો તોડી લીધો, પોતાની બેલાડે બેહાડ્યો, એટલે કે પાછળ બેહાડી દીધો અને પછી લખીને મારી મૂકી. થોડીક વારમાં લખી અલોપ થઈ ગઈ. એના ડાબલાના પડઘા સંભળાતા બંધ થઈ ગયા. 50 ઘોડા વોંકળામાં ઊભા ઊભા સામસામા જોઈ રહ્યા, કારણ કે સામે કાંઠે ઠેકવવાની તાકાત એકેય ઘોડે સવારમાં નહોતી. પછવાડે પણ ઊંચી ભેખડ્યું હતી. વોંકળો વીંધીને વેકરો ખૂંદતા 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 ઘોડે સવારો ઘણી વારે બારા નીકળ્યા. રાત પડી ગઈ હતી. આસપાસના ગામમાં આંટા માર્યા, પણ ચોર હાથ લાગ્યો નહીં. ઘોડે સવારોએ બધાને વાત કરી. લોકોએ આખી વાત સાંભળીને કીધું કે કોઠી ગામના આપા લુણા વગર આ પંથકમાં બીજા કોઈનું ગજું નથી કે આવી હિંમત કરી શકે. ઘોડે સવારો મોડી રાતે કોઠી ગામમાં દાખલ થયા. આપા લુણાની ડેલીએ જઈને પૂછ્યું, અહીં લુણો ખાચર રહે છે? હા ભણે, મારું જ નામ લુણો. હાલ્યા આવો, કી કામ છે?
આવડું બધું કટક ક્યાંથી આવ્યું? ઢોલિયામાં પડ્યા પડ્યા આપો હોકો પીતા હતા, જાણે કે એક ગાઉની પણ મુસાફરી નથી કરી એવી લહેરમાં પડ્યા હતા. આપા, અમે લીમડીના અસવાર છીએ. અમારા નગરશેઠના વરરાજાને તમે બાન પકડીને લાવ્યા છો, એને સોંપી દો. ભણે જમાદાર, તમે ઘર ભૂલ્યા લાગો છો. ના આપા, અમારી મજાક ના કરો, ઉડામણી ન કરો, નકર ધીંગાણું થશે. ધીંગાણો? તો ભણે હુંય કાઠીનો દીકરો છું, મારી પાછળ 10 કાઠી છે. ધીંગાણો કરવો હોય તો ભલે, બાકી ગામમાં જો કોઈ તમારો વરરાજો લાવ્યો હશે તો એવું માનજો કે માના ખોળામાં બેઠો છે. ભણે કાલ સવારે ધીંગાણા કરશું. અટાણે તો વાળું કરો, હોકો પીવો, નીંદર કરો, ઘોડાને ધરવો, સવારે પાછા ધીંગાણા કરશું. એમાં શું બા, લીંબડીની ફોજ હારે આફળીએ તો તો ઝાઝી વાત કહેવાય ને અમારા માટે. ઘોડે સવારની નાડીમાં જીવ આવ્યો. નીચે ઉતર્યા. 50 ઘોડાને આપાએ પાલી પાલી બાજરાનું જોગાણ મુકાયું, પણ 40 ગાવનો પંથ કાપીને લોથપોથ થઈ જનાર ઘોડાએ બાજરો સૂંઘ્યોય નહીં. ખાવાના કોઈ હોશ નહોતા ઘોડામાં. પણ સામે જ આપા લુણાની લખી ઊભી ઊભી બાજરો બટકાવતી હતી. ઘોડે સવારો દિંગ થઈ ગયા કે લીંબડી જઈને આવનારી આ ઘોડી શી રીતે આમ બાજરો પકડાવતી હશે? ઘોડે સવારોની સરભરા કરવામાં આપાએ કોઈ મણા ન રાખી. હવાર પડ્યું એટલે જે વાણિયાને ઘેર આપાએ વરરાજો હંતાડ્યો હતો એને ત્યાંથી બોલાવી લીધો. લ્યો બાપ, આ તમારું સંપેતરું લ્યો, આ તમારો વરરાજો અને આ તમારા વરરાજાની પેરામણી, કહીને રૂપિયા 200ની ઢગલી કરી. વરરાજાના અંગ પરથી સોનાની એક રતી પાય ઓછી નહોતી થઈ. વરરાજો પણ ખુશખુશાલ હતો. ઘોડે સવારોએ આપાને કીધું, આપા, તો પછી આ છોકરાને લાવ્યું કોણ અને શા માટે? ભણે બા, આ બાવોજી વેન લઈને બેઠો તો કે હાલ ઘોડા ભેળવીએ, હાલ ઘોડા ભેળવીએ, પણ મારી લખી એકલી એકલી કોને પાણી દેખાડે? લખીનો પાણી જોનારા માણસ તો જોઈએ ને. હવે જો તમુ એ ભણીએ કે હાલો બા મારી લખીની રમત જોવો તો તમે 500 જણા કંઈ બહાર થોડા નીકળત. મારે તો તમને બહાર કાઢવા હતા. બાકી આ છોકરાના અંગની સોનાની કટકી મારે તો ગાયના માંસ બરાબર. હું જાણતો છું કે એ મોડબંધો વરરાજો કહેવાય, એનો પાલવડો ચૂથું તો સૂરજ ધણી મારો કાળો કામ સાંખે નહીં.
આ તો બાવાજીને ઘોડી ભેળવવાના શોખ હતા અને હું માનતો તો કોક જોવે એટલે. આપાની કરામત પર ધન્યવાદ વરસાવનારા ઘોડેસવારો ઘોડા છોડી લીંબડી જવા માટે ચાલ્યા, પણ ઘોડા ખીલેથી એક ડગલુંય દેતા નહોતા. એમના પગ તળવાઈ ગયેલા, બહુ થાકી ગયેલા. આપો હસવા લાગ્યો. ઘોડેસવારો હાથ જોડીને બોલ્યા, આપા બીજું તો કાંઈ નહીં, પણ આ વરરાજાના માવતરના ખોળિયામાં અત્યારે જીવ નહીં હોય, લીમડીમાં રોક અકળ થતી હશે, તો ન્યા ખાલી સમાચાર તો કેવડાવો, ખબર તો કેવડાવો. આપાએ પોતાના દીકરાને તૈયાર કર્યો. એ જ લખી ઘોડી ફરીવાર 30 ગાઉની મજલ ખેંચી આપા લુણાના દીકરાને લીમડી લઈ ગઈ. ત્યાં જઈને ખબર દીધા કે તમારો વરરાજો સહી સલામત છે, આવતીકાલે આવી પહોંચશે. બીજે દાડે વરરાજા હેમખેમ પહોંચ્યા. પછી આપો લુણો બાવાજીને વારે વારે કેવરાવતા, ભણે બાવા હાલની ઘોડિયું ભેળવી, હવે બાવો આવે. તો ઘોડાની જાત, એની તાકાત, એના માલિકનો ઘોડા પરનો વિશ્વાસ, આ ઘોડી અને ઘોડેસવારમાંય હતું અને ઘોડા ભેળવવામાં પણ હતું.